જય સોમનાથ.
એક ઇન્ડિયન રિયોન કંપની એવી છે કે વર્કરને શોષણ કરે છે અને પગાર એ ઓછો છે, અને જે છોકરા નવા નવા ભરતી કરે છે છોકરા છોકરીઓને, એટલું ભણેલા છે છતાં એને પગાર કેટલો આવે તો કપાતા બાર હજાર, સાડા બાર હજાર આવે, તો એનું ઘર કેમ ચલે આ મોંઘવારીના જમાનામાં? એટલે કંપની આખી આ શોષણ જ કરે છે. અને અમે અમારી યુનિયન છે ચોથી, પણ અમને જાણી જોઈને માન્યતા જ નથી આપતા કે જો આ લોકો આવી જશે તો આ લોકો જે વર્કરો છે એની ફેવરમાં જ રહેશે. એટલે અમને એ લોકો સેટલમેન્ટથી ને મિટિંગોથી દૂર રાખે છે. ને અમે અત્યારે હાઈકોર્ટમાં ને બધા ગયા છે આના માટે, અને આવનારા દિવસોમાં અમને વિશ્વાસ છે કે આ સેટલમેન્ટમાં અમે બેસશું અને વર્કરને જે ફાયદો થાય, વર્કરને પૂરો પગાર મળે. બાકી તમે વેરાના વર્કરને તપાસ કરજો, હું એમ નથી કહેતો, હું કહું છું, પણ તમે તપાસ કરો કે વેરા ઇન્ડિયન રિયોનના જેટલા વર્કર છે એને વીસ બાવીસમાં દિવસે એને લોન માટે પૈસા ગોતવા જવું પડે છે. બે છોકરા હોય ને એક છોકરાને ભણાવતા નથી, એનું કારણ શું કે આ ટૂંકા પગારમાં એ પહોંચી નથી શકતા. ને ઇન્ડિયન રિયોનના અધિકારી કે એમના માલિકો મન ફાવી કરે છે અને વર્કરને સારી સુવિધા નથી આપતા.
જી, રિયોન કંપનીનો પર્દાફાશ એમને કર્યો છે તન મન અને ધનથી અને સંપૂર્ણ રીતે નિષ્પક્ષ રીતે એમને જે આક્ષેપો છે અને ખાસ કરીને એમને જે જણાવ્યું છે કે વેરાવળ સોમનાથમાં આદિત્ય બિરલા રેયોન કંપનીમાં ખરાબ પાણીના કેમિકલો બહાર નીકળે છે, જેના કારણે વેરાવળ સોમનાથના લોકોનું જીવન જોખમમાં છે. બીજા નંબરમાં એમને મહત્વપૂર્ણ વિષયના મુદ્દા પર વાત કરી છે કે વર્કરોને સમાન કામ સામે સમાન વેતન નથી મળતું. આવનારા સમયમાં આપના દ્વારા કયા પ્રકારની રણનીતિ અપનાવવામાં આવશે? કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં લોકસભાના સાંસદ છે જુનાગઢ અને ગીર સોમનાથના રાજેશભાઈ ચુડાસમા, તો આપના દ્વારા એકવાર એમને રજૂઆત કરવામાં આવી છે બાબતે?
અમે સરકાર દિલ્હીથી લઈને બધા નેતાઓને પણ લેખિતમાં રજૂઆતો કરીએ છીએ. અમે સમાજ લેવલે, યુવાનો લેવલે, અને એક પ્રતાપભાઈ જુંગી કરીને છે, એ અવારનવાર કલેક્ટરને આવેદનો આપે છે કે આ પ્લાન, આ પ્લાનથી આ થશે, આ પ્લાનથી આ થશે. એટલું સરસ એ લખીને આપે છે. જે કાયદેસર જે પ્લાન ગેરકાયદેસર ચાલે છે એમાં કાયદેસર લખીને પબ્લિકને જે આંખો ખુલે એવા પ્રશ્ન મૂકે છે. પણ વેરાની પબ્લિકમાં થોડી જાગૃત આવી છે, હજી વધુ જાગૃતતા આવે અને આવનારા દિવસોમાં અમે સંસદને બધાને મળશું હિન્દુ સમાજ દ્વારા. કારણ કે આ આ પ્લાનથી આ જે જેટલા પ્લાન નાખ્યા એનાથી માનવ જીવન બહુ જ ખતરામાં છે. તમે આજથી બેતાલીસ તેતાલીસ વર્ષ પહેલા જાણ્યું હશે ભોપાલ કાંડ. ભોપાલ કાંડ જે પ્લાન હતો એ કોસ્ટિકનો ક્લોરિંગ પ્લાન હતો. એ પ્લાન આજથી બેતાલીસ વર્ષ, બેતાલીસ તેતાલીસ વર્ષથી આ ભોપાલ ગામથી સોળ કિલોમીટર જંગલમાં હતો. એ જ્યારે બ્લાસ્ટ થયો ને લીક થયો ને ત્યારે આજુબાજુના વિસ્તારમાં વીસ હજાર સરકારે જાહેરાત કરી, વીસ હજાર માણસો મળ્યા હતા. તો તમે સમજી શકો છો કે કેટલા માણસો મળ્યા હશે એ ટાઈમમાં.
તો આજે આ પ્લાન ઈ કોસ્ટિકનો પ્લાન આજે કેટલા વર્ષથી ક્લોરિનનો ચાલે છે વેરાવળની મધ્યમમાં. તો તમે વિચાર કરો કે એ પ્લાન બ્લાસ્ટ થશે તો તમે વિચાર કરો કે અહીંથી આજોથરા સુધીના કોઈ માનવ જીવન રહેશે નહીં આજુબાજુ ગામડામાં. એટલે અમારી સરકારને વિનંતી છે, આવા પ્લાનોની જે ગેરકાયદેસર ચાલે છે ને બધા ગેરકાયદેસર પ્લાન, તમે જોશો કે રિયોનમાં દર મહિને બે થી ત્રણ માણસો મરે છે એટેકથી, પેરાલિસિસનો એટેક આવે છે. અમરા અમરા ને અમરા ગયા મહિનામાં ત્રણ બનાવ બન્યા જે આખા માણસો દાઝી જાય. ખાલી અહીંયા બ્લાસ્ટ નોર્મલ એની હીટ વધે છે ને તો આખા માણસોના ચામડા ભરી જાય છે કપરા સીતે. આવા ત્રણ કેસ હમણાં હમણાં થઈ ગયા. અને તમે જોશો તો દર મહિને બે ત્રણ છોકરા ભાઈ વડીલોને જે નોકરી કરતા હોય કે યુવાનો હોય એને એટેક આવે છે. અમે પણ રજૂઆત કરી કંપનીના મેન મેનને, તો આવીને કહે કે અમે આવું વસ્તુ આ સુવિધા રાખી છે, જો આ બ્લાસ્ટ થશે તો આ સુવિધા છે. તો હવે બ્લાસ્ટ કરવાનો જ મરી ગયો તો એ બંધ કરવા કોણ જશે? એટલે અમારી સરકારને વિનંતી વિનંતી છે કે આ ઘણા પ્લાન એવા છે કે જે એનું બંધારણ જ એવું છે કે એ પ્લાનને સો કિલોમીટરના અંતરથી દૂર જ રાખવાનો. જે માનવ જીવન સો કિલોમીટરના અંતરમાં ન હોય ને ત્યાં પ્લાનની મંજૂરી આપે, અને સો કિલોમીટરના અંતરમાં રહેતું હોય ત્યાં પણ પ્લાન નાખવું હોય ને તો એ સો કિલોમીટર પછી પણ એ લોકો ગામ સફા કરે. એ લોકો એવું કહે કે ભાઈ આ પ્લાનથી આ નુકસાન થશે ને એ ગામના લોકો વિરોધ કરે તો એને મંજૂરી નથી મળતી. આ તો વેરાની મધ્યમમાં આવેલો છે પ્લાન, જે એનું બંધારણ છે, ભારત સરકારનું બંધારણ છે કે આ પ્લાનને આમ આટલા રહેણાંક વિસ્તારથી આટલા દૂર મંજૂરી આપવી, એની જગ્યાએ માધ્યમમાં ગેરકાયદેસર મંજૂરી વગર પ્લાનો ચાલે છે. સરકારને, કલેક્ટરશ્રીને બધાને રજૂઆત કરી છે કે આવનારા દિવસોમાં આ આ કંપની આપણે માનવ જીવનને ખૂબ જ ખતરો છે. માત્ર ને માત્ર બે હજારથી પચીસો વર્કર કામ કરે છે અને બીજા રોજમદાર કરે પાંચેક હજાર ટોટલ વર્કરો કામ કરે છે. તમે અમારા જીઆઈડીસીમાં જો, અમે પાંચ લાખ લોકોને બહારના રોજીરોટી આપીએ છીએ ખાલી જીઆઈડીસી ફેક્ટરીઓમાં, મચ્છીના ધંધામાં.